ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા આજ રોજ ઝઘડિયા તાલુકાના ઇન્દોર ખાતે ચેકિંગ હાથ ધરીને ગેરકાયદેસર રેતી ખનન ઝડપી લેવાયું હતું. ઉલ્લેખનીય છે કે ઝઘડિયાના નર્મદા કાંઠા વિસ્તારમાં લાંબા સમયથી નર્મદાના પટમાં મોટાપાયે રેત ખનન થાય છે. રેત માફિયાઓ દ્વારા મોટાભાગે નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરાતું હોવાની વ્યાપક લોકચર્ચાઓ લાંબા સમયથી ઉઠી રહી છે. ઘણા સ્થળોએ ગેરકાયદેસર રેત ખનન થતું હોવાની લોકબૂમો ઉઠી રહી છે,ત્યારે તાજેતરમાં ઇન્દોર ગામે કેટલાક જાગૃત નાગરિકોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી ગેરકાયદેસર રેતી ખનન બંધ કરવા માંગ કરી હતી. ત્યારે આજ રોજ જિલ્લાના ભૂસ્તર વિભાગની ટીમે બિનઅધિકૃત રીતે સાદી રેતી ખનીજનું ખનન કરતા 3 ટ્રક એસ્કેવેટર મશીન પકડી લઈને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, Umalla. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.